ચેનલ को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
સત કૈવલ સાહેબ. આજે છે 8 માર્ચ, એટલે કે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે. મહિલાઓને તેમના અધિકારો અને તેમની જાતીય સમાનતા વિશે જાગૃત કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. સાથે સાથે ઇન્ટરનેશનલ વિમેન્સ ડેના રોજ મહિલાઓએ સામાજિક, આર્થિક તેમજ અન્ય ક્ષેત્રોમાં આપેલા યોગદાનનું પણ સન્માન કરવામાં આવે છે. વિવિધ ક્ષેત્રોની નારી શક્તિ અને મહિલાઓની વાતો તો અનેક લોકો કરતા જ રહે છે, પણ આપણા જ્ઞાન સંપ્રદાયમાં સામેલ મહિલાઓ અને તેમની શક્તિ વિશે બહુ ઓછા લોકોને ખબર હોય છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે જ્ઞાન સંપ્રદાયની નારી શક્તિ ઉપર પ્રકાશ પાડીશું. તો વધુ સમય નહીં લેતા આવો પરમગુરુનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ. દિવ્ય પરમગુરુના પ્રાગટ્ય પરચા વિશે જો તમને જાણ હોય તો તમે પરમગુરુ ભગવાન કરુણાસાગરના ધર્મના માતા હેતાબા વિશે માહિતગાર હશો જ. જંબુદ્વીપમાં જ્યારે એમના બાળકને વનમાં નાહેર ઉપાડી જાય છે ત્યારે સાક્ષાત દિવ્ય પરમગુરુ શ્રી ભગવાન કરુણાસાગરે એમના બાળક જેવું જ અવ્યક્ત વિભૂતિનું સ્વરૂપ ધારણ કરેલું અને સંવત 1829ના મહાસુદ બીજના શુભ દિવસે પ્રગટ થયા હતા. આમ હેતાબા પરમગુરુના ધર્મના માતા બન્યા હતા. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના ધર્મના માતા હેતાબાને અંતરપૂર્વક સતકૈવલ સાહેબ.
દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની હયાતીમાં બ્રાહ્મણ કુળની ચાર સ્ત્રીઓ હતી, જેમના નામ અચરતબા, અવલબાઈ, રામબાઈ અને પ્રેમબાઈ હતા. આ ચારેય સ્ત્રીઓ બ્રાહ્મણ કુળની મર્યાદાને બાજુએ મૂકીને પરમગુરુની ભક્તિમાં સદાય લીન રહેતી હતી. એ જમાનામાં બ્રાહ્મણ કુળની હોવા છતાં દિવ્ય પરમગુરુના નિત્ય દર્શન કરવાની ટેકને છોડાવવા માટે બ્રાહ્મણો તરફથી એમને અનેક ધાક ધમકીઓ મળતી રહેતી હતી. અને એક દિવસ તો આ ચારેય બહેનોને
એક ઓરડામાં પૂરી દીધા અને ઓરડાને તાળું મારી દીધું હતું.
પણ દિવ્ય પરમગુરુની જેમના ઉપર મહેર હોય તેમને કોણ રોકી શકે? ચોકી કરનારાઓ ચોકી કરતા જ રહી ગયા અને આ ચારેય સ્ત્રીઓ અકળ ગતિએ પરમગુરુના દર્શનમાં હાજર થઈ ગઈ હતી. આ હકીકત જાણી ત્યારે ચારેય બહેનોને બ્રાહ્મણોએ સંતનો સંગ છોડી દેવા માટે અનેક વિનંતીઓ અને આજીજીઓ કરી, પરંતુ આ ચારેય બહેનો ડગી નહીં, કારણ કે સર્વજ્ઞ દિવ્ય પરમગુરુમાં અડગ વિશ્વાસ અને શ્રદ્ધા એમને હતા. એ ચારેય સ્ત્રીઓ કૈવલદર્શી પદને પામી હતી અને પૂર્ણપદ સાથે ઐક્યતાવાળી હોય તેઓ દિવ્ય દ્રષ્ટિને પામી હતી. ખુદ દિવ્ય પરમગુરુ એમના વખાણ કરતા કહે છે કે અહો તિનકો ભાયગ કહા બરનું, કહેં કુવેર હોય રહી મમ ચરણું. એટલે કે એમના સદભાગ્યનું વર્ણન હું શું કહું, જેઓની અંતર્વૃત્તિ પરમગુરુ ચરણમાં જ રહેતી હતી. નિત્ય દર્શનની ટેક લેનાર આ ચારેય મહિલાઓને અંતરપૂર્વક સત કૈવલ સાહેબ. પરમ પવિત્ર અચરતબાએ પોતાની દસે ઇન્દ્રિયો પર વિજય મેળવીને અન્ન જળનો ત્યાગ કરી સતત 3 મહિના સુધી પવિત્ર તપ કર્યું.
અચરતબાના આ નિર્મળ તપ જોઈને પરમગુરુએ અચરતબાને સાક્ષાત દર્શન આપ્યા અને એમની સન્મુખ ઊભા રહી એમના ઉરમાં જે ચિતવન હોય તે માંગી લેવા કહ્યું. તે સમયે અચરતબાએ આ લોકમાં અત્યાર સુધી જણાયેલું ન હોય એવું ઉત્તમ પ્રકારનું જ્ઞાન દિવ્ય પરમગુરુ અચરતબાના અંતર હૃદયમાં વસીને એમના મુખ દ્વારા કથીને સમજાવે એવી ઈચ્છા પરમગુરુ સમક્ષ અચરતબાએ જાહેર કરી અને એના ફળ સ્વરૂપે આપણને સૌને શ્રી અચરત સાગર નિધિ ગ્રંથની ભેટ મળી. આ ગ્રંથમાં કૃત્રિમ કર્તાવાદથી લઈને બ્રહ્મવાદ સુધીના સર્વ વિદ્વાનોને અચરજ પમાડી દે એવા 16 પ્રશ્નો જોવા મળે છે, જેનો મર્મ સમજનાર કૈવલપતિને ઓળખીને પરમ પતિપદને પ્રાપ્ત કરી શકે એટલું એ ગ્રંથમાં જ્ઞાન ભરેલું છે. આવા મહાન પરમ પવિત્ર અચરતબાને કોટી કોટી વંદન. તો આ હતી આપણા જ્ઞાન સંપ્રદાયની ભક્તિ, જ્ઞાન અને વૈરાગને ધારણ કરનાર સ્ત્રી હરિભક્તોની યશગાથા. આ તમામ મહિલાઓ ઉપરાંત ઉમરાની તમામ બહેનોને પણ આ પ્રસંગે હું વંદન કરું છું કે જેઓ તમામ ઉત્સવો અને પ્રસંગો દરમિયાન જ નહીં પણ મંદિરના અન્ય સેવાના કામકાજમાં પણ પુરુષો સાથે ખભે ખભા મિલાવીને સાથ આપે છે. પ્રભાત ફેરીમાં વહેલી સવારે ઉઠીને હાજરી આપવાની હોય કે પછી મોડી રાત સુધી સુશોભન કરવાનું કામ હોય, મંદિરની સાફ સફાઈ કરવાની હોય કે પછી બીજું કંઈ પણ કામ હોય, ઉમરાની બહેનોએ ક્યારેય એક પણ હરફ ઉચ્ચાર્યા સિવાય તમામ કાર્યો હસતા મુખે પાર પાડ્યા છે. એ સિવાય વિવિધ પ્રસંગોએ દાન કરવામાં આગળ પડતા રઘુરામજી સખી મંડળની બહેનોને પણ અહીં સલામ કરવાનું ભૂલી શકાય એવું નથી. તો અહીં આપણે આ વિમેન્સ ડેના સ્પેશિયલ વિડીયોનો અંત કરીએ છીએ. જો તમે પણ સંપ્રદાયની નારી શક્તિને બિરદાવવા માંગતા હોવ તો આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકો સાથે આ વિડીયોને શેર કરો. આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Bhagvan Karunasagar Mandir Umraને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું વધુ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.